મારું નામ કિશોરભાઈ વલ્લભભાઈ કાથરોટિયા. મારું મૂળ ગામ ગોંડલ તાલુકાનું મોવિયા અને હું ખેડૂત પુત્ર તરીકે ગામડામાં નાનો મોટો થયો છું અને હાલ રાજકોટમાં રહું છું મારા વ્યવસાયને કારણે. ગામડામાં હું રહેલો છું અને જે પાણીની સમસ્યાઓ છે એને મેં ખૂબ નજીકથી જોઈ છે, કારણ કે સૌરાષ્ટ્રની ધરતી છે એ અગ્નિકૃત ખડકોની ધરતી છે. કાળમીન પથ્થર જ નીચે તળમાં છે, એટલે તળમાં પાણી છે એની સંઘરવાની એક શક્તિ મર્યાદિત છે. એટલે આપણે બોરમાં અને કૂવામાં તળ કાયમી ઊંડા જતા જાય છે. એટલે એમ વિચાર આવે કે ભાઈ કંઈક આના માટે કરવું જોઈએ એમ. એમાં અમારા પરમ મિત્ર દિલીપભાઈ સખિયાની જોડે મારે ઘણા વર્ષથી સંબંધ છે અને દિલીપભાઈ ભારતીય કિસાન સંઘના રાજકોટ જિલ્લાના પ્રમુખ હતા, એટલે ખૂબ જ એને ગામડાઓમાં વિઝિટે જવાનું થાય, તૂટી ગયેલા ચેકડેમ જોવે. હવે વરસાદની અનિયમિતતા ખૂબ જ થઈ ગઈ છે. હવે પેલા 5-7 ઇંચ વરસાદ આવતો, હવે ન આવે તો ન આવે, આવે ત્યારે 15-20 ઇંચના રાઉન્ડ વરસાદના આવે છે. એ વખતે બધા નદી નાળા છલકાય અને મોટી જે ભાદર નદી છે કે આજી નદી છે, જે નદીઓ છે એમાં પૂર આવે ને બબે 4-4 દિવસ પૂર ઉતરે નહીં એટલું પાણી આવી અને અબજોના અબજો ગેલન ને લીટર પાણી દરિયામાં વહી જાય. હવે એ વખતે ખરેખર દરેક ગામમાં દરેક હોંકડા નદી નાળાની અંદર જો ચેકડેમ બનાવ્યા હોય અને જે તે સ્થળે જ પાણી રોક્યું હોય તો પૂરની સમસ્યા પણ ઓછી આવે અને જે પાણી જે તે જગ્યાએ રોકાયેલું છે એ ધીમે ધીમે તળમાં ઉતરે અને જ્યાં ખેતીવાડી હોય તો ખેતીવાડી. આજે અમે આ જે ચેકડેમ બનાવ્યું છે અમારા ગીરગંગા પરિવારે, હવે રાજકોટ સિટીની વચ્ચે હોંકડો છે. તમે જુઓ છો આ મવડી ગ્રીન એટલે પોલીસ હેડક્વાર્ટર છે રાજકોટ રૂરલનું. હવે આપ જુઓ છો કે આ ચેકડેમ છેલ્લા 15 દિવસમાં જ અમારી સંસ્થાએ કમ્પ્લીટ બનાવી દીધું અને આમાં અમને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સહકાર મળ્યો અને આ પોલીસ હેડક્વાર્ટર છે એમના તરફથી કામકાજમાં ફૂલ સહકાર મળ્યો. તમે જુઓ અત્યારે આ હોંકડો છે એકદમ ચોખ્ખો છે અને જે ગટરનું પાણી આવતું હતું એ અંડરગ્રાઉન્ડ ગટરની અંદર ડાયવર્ટ થઈ ગયું છે. એટલે હવે જ્યારે આ વરસાદ આવશે અને આ પાણી રોકાશે એ એકદમ તાજું અને ચોખ્ખું પાણી વરસાદનું જ હશે.
એટલે એ પાણી તળમાં જશે તો સ્વાભાવિક છે કે બધાના તળ આજે જે 500 ફૂટે પાણી નથી મળતું, તો સ્વાભાવિક છે કે એમાં તળ ઊંચા આવશે અને જ્યાં પાણી નથી મળતું ટેન્કર મગાવવા પડશે. ભગવાનને પ્રાર્થના કરી કે આવતા વર્ષે એ સમસ્યામાંથી મુક્તિ મળે લોકોને. હવે આ અભિયાન એવું છે કે દરેક ગામમાં નદી નાળા છે, દરેક જગ્યાએ ચેકડેમ થાય એમ છે. એટલે અમારી ગીર ગંગા પરિવાર ટ્રસ્ટની એક નેમ છે કે 11,111 ચેકડેમ બનાવવા. હવે હજી અમે તો 1.5-2 વર્ષથી શરૂઆત કરી છે અને અત્યાર સુધીમાં 200 ચેકડેમ જૂના હોય તો એને રિપેર કર્યા છે, ઊંડા ઉતાર્યા છે અને આવા ઘણા બધા નવા પણ બનાવ્યા છે. એટલે હવે અમારા ટ્રસ્ટ પાસે પોતાનું ભંડોળ તો એવડું મોટું નથી કાંઈ, પણ જેમ જેમ લોકોને ખબર પડી કે આવું સરસ કામ થાય છે, આ તો ખૂબ ઉપયોગી છે, કારણ કે જલ છે તો જ જીવન છે, તો બધાને ખબર છે જલ હે તો કલ હે. હવે એ સૂત્ર ને લીધે આ સારી પ્રવૃત્તિની ખબર જેમ લોકોને પડી એમ અમે લોકો જોડે મિટિંગ કરીએ છીએ અને ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. અમે ને દિલીપભાઈએ સ્વર્ણભૂમિ અને કોપર એલિગન્સમાં મિટિંગ કરી તો દાતાઓ આગળ આવ્યા કે ભાઈ આ ચેકડેમ અમે આનો જે છે એના ખર્ચ માટે અમે સહયોગ આપીએ છીએ અને દાતાઓના સહયોગથી જ આ ચેકડેમ બની ગયું છે. અત્યાર સુધીમાં લગભગ અમે 201 ચેકડેમ કાં ઊંડા ઉતાર્યા, કાં રિપેર કર્યા, કાં નવા બનાવ્યા. અને અત્યારે જ અમને સમસ્ત મહાજન પરિવાર જે જૈનનો છે એમને હમણાં અમારા સંસ્થાની ખબર પડી કે આ લોકો ખૂબ આવું સારું કામ કરે છે અને એક બે મિત્રોએ અમારો એમની હારે સંપર્ક કરાવ્યો, મિટિંગ કરાવ્યું, અહીંયા આવીને અમારું એને કામ જોયું તો ચંદ્રકાંતભાઈ ગોગરી બોમ્બે છે, એને આ કામની ખૂબ જ વાતચીતને એના ટ્રસ્ટને ગમી તો 80 લાખ રૂપિયાનું હિટાચી એમણે ફ્રીમાં મોકલાયું બ્રેકર સાથે. કારણ કે અહીંયા કામ કરવું હોય, પાયો ગાળવો હોય તો જે ખડકો હોય સેલાવાયામાં તો એને તોડવા માટે બ્રેકર પણ જોઈ, તો એમને બ્રેકર પણ એટેચમેન્ટમાં સાથે આવ્યું. હવે અત્યારે સાહેબ મુશ્કેલી એ છે કે ઉનાળાની અંદર જ મોટા ભાગે કામ થાય આ. હવે અત્યારે હિટાચી અમે ભાડે લેવા જઈએ છીએ ને તોય ટાઈમસર હિટાચી અમને ભાડે મળતા નથી. હવે આ સંસ્થાનું પેલું માલિકીનું હિટાચી આવે છે કે જે અમારે જ્યાં કામકાજ માટે લગાડવું હોય અમારી રીતે તો એ થઈ શકે. ઘણા બધા હિટાચી અત્યારે અમે ભાડે પણ રાખીએ છીએ. હવે જેમ જેમ લોકોને આ અભિયાનની ખબર પડશે એમ એમ લોકો વધારે ને વધારે જોડાતા જાય છે, કારવા બનતા જાય છે અને ખૂબ જ આનું સરસ પરિણામ મળે છે. અને વધારે વધારે દાતાઓ આગળ આવશે તો જ વધારે વધારે ચેકડેમ બનશે અને અમારી સંસ્થાનો ઉમંગ ઉત્સાહ તો જ વધશે.